નમસ્કાર, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. આજે રામનવમીના પવિત્ર તહેવાર નિમિત્તે તમામ ભાવિક ભક્તોને, શ્રદ્ધાળુઓને હું જય સિયારામ કહું છું. જય સિયારામ. મિત્રો, મારા ત્રીજા વિડીયોમાં જેટલી પણ કોમેન્ટો આવી એ કોમેન્ટો વિશે હું આ વિડીયો બનાવ્યો છે અને અન્ય લોકો દ્વારા જે બોલવામાં આવે છે એના માટે પણ મેં વિડીયો બનાવ્યો છે કે ભાઈ ઘનશ્યામ મહારાજની છબીને ઠેસ પહોંચાડી, ઘનશ્યામ મહારાજના સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોને ઠેસ પહોંચાડવાનું કાર્ય કર્યું. તો ભાઈ, અમે તમને કહી દઈએ કે અમને ઘનશ્યામ મહારાજ હારે કાંઈ વાંધો નથી. અમને સ્વામિનારાયણ સંપ્રદાયના જે સાત્વિક જીવન જીવી ગયેલા સંતો છે ને, અમને એની હારે કાંઈ વાંધો નથી. પ્રમુખ સ્વામી મહારાજને હજી હું આ મારા ચોથા વિડીયોમાં કહું છું કે હું સંત માનું છું. પ્રેમાનંદ સ્વામીને હું સંત માનું છું. મુક્તાનંદ સ્વામીને હું સંત માનું છું. અને તમે એમ કહો છો કે ભાઈ આવા ને તેવા ને ફોટા મૂક્યા ને આવા ને તેવા વિડીયો બનાવો. એક વિડીયો તો મારી સામો એવો આવ્યો હતો કે ભાઈ ખોટા સનાતનીઓ સ્વામિનારાયણ સંપ્રદાયને બદનામ કરવાની કોશિશ કરે છે. કોણ ખોટો સનાતની છે? તમારામાં કોઈ ખોટા નથી એમ? તમારામાં સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યો કર્યા છે એનું શું? અને હજી હું કહું છું કે ભાઈ હું માનું છું ઘનશ્યામ મહારાજને, કે ઘનશ્યામ મહારાજને સંત માનું છું, ભગવાન નથી માનતો. મારા માટે ભગવાન મારા કૃષ્ણ છે, મારા માટે ગુરુ મારો પરમ બ્રહ્મ છે, મારા માટે મારો ઈશ્વર, મારો ઈષ્ટદેવ મહાદેવ છે. આ યાદ રાખજો. અને જેટલા લોકોએ કોમેન્ટ કરી છે ને એ કોમેન્ટ પણ હું વાંચવા માંગુ છું, એ કોમેન્ટ પણ હું કહેવા માંગુ છું કે સૌથી પહેલી કોમેન્ટ જે મને મળી ને કે વિડીયોમાં મને ખૂબ એ કોમેન્ટ વાંચીને દુઃખજનક લાગણી થઈ કે એ ભાઈ કહેવા માંગે છે કે દલિતોને મંદિરમાં પ્રવેશથી વંચિત રાખવા માટે કોર્ટમાં સ્વામિનારાયણ સંપ્રદાય વાળાઓએ દલીલ કરેલી કે અમો સ્વામિનારાયણ વાળા સનાતન હિન્દુ ધર્મ સાથે જોડાયેલા નથી. બીજી કોઈ ભાઈની કોમેન્ટ હતી કે તને હિન્દુ ધર્મ આવડતું જ નથી. હા ભાઈ, મને નથી આવડતું હિન્દુ ધર્મ, કેમ કે તમે આમાં શું લખો છો ને એ જ મને ખબર નથી પડતી. તમે એમ લખો છો પાછા કે ભાઈ સ્વામિનારાયણમાં એમના જે પૂજેલા દેવ છે એ જ સર્વોપરી છે. તો ભાઈ લોકો આ કાલ ઉઠીને બીજા કોકના પૂજવાનું ચાલુ કરતે છે, એ સર્વોપરી માની લેવાના. તમે હિન્દુ ધર્મની આસ્થાઓને, લાગણીઓને હું વારંવાર મારા દરેક વિડીયોમાં કહેતો આવ્યો છું કે હિન્દુ ધર્મની લાગણીને, હિન્દુ ધર્મની આસ્થાને તમે છિન્ન ભિન્ન કરવાની કોશિશ કરી છે. લુખી નાવ. તમારા જેવા અમુક જે આ જે સંપ્રદાયના સંતો છે, સંપ્રદાયને બરબાદ કરવાની કોશિશ કરી રહ્યા છે ને, એને તમે સમજાવો. સનાતની ધર્મને સમજાવવાની જરૂર નથી, સનાતની સંપ્રદાયને સમજાવવાની જરૂર નથી, હિન્દુ ધર્મને સમજાવવાની જરૂર નથી. તમે સમજો કે તમે શું બોલો છો. જે ભાઈ એમ બોલે છે કે ભાઈ ખોટા સનાતની, બરાબર? તો એ ભાઈએ ચોખ્ખું લખ્યું છે. મેં આ મારા વિડીયોના માધ્યમથી મેં એ બ્લર કરવાની કોશિશ કરી છે અને નથી લેવું, પણ ચોખ્ખું લખે છે કે ખોટા સનાતની વર્સિસ સ્વામિનારાયણને બદનામ કરનારા ફટ્ટુઓથી સાવધાન. ભાઈ, અમારે તારાથી સાવધાન રહેવાની જરૂર છે મોટા ભાઈ, જગતના મોટા ભાઈ, તારાથી અમારે સાવધાન રહેવાની જરૂર છે. વિડીયો તો સાહેબ એ મારા પાસે અત્યારે એ ભાઈએ લગભગ યુટ્યુબમાંથી કાઢી નાખ્યો. હું એનું નામ નથી લેવા માંગતો કે એનો ફોટો નથી મારી પાસે, ન કરું ફોટો મૂકત કે ઓડિયો ક્લિપ નથી ન કરું હું ઓડિયો ક્લિપ મૂકત કે એ ભાઈ ચોખ્ખું એમ બોલે છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના ગાય જેવા સંતોને તમે હલકા કરવાની કોશિશ કરો છો. અરે ભાઈ, તું ગાય જેવા બોલમાં, તારો બાપ કોણ હતો એ જોઈ લે. મહાદેવ આપણા બધાયનો બાપ છે અને તું આ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોને ગાય જેવા ગણાય છો, તું રહેવા દે યાર. સ્વામિનારાયણ સંપ્રદાયમાં હતો મહાન સંત ઘનશ્યામ મહારાજ. સ્વામિનારાયણ સંપ્રદાયમાં મહાન સંત હતો પ્રમુખ સ્વામી મહારાજ. સ્વામિનારાયણ સંપ્રદાયમાં સંત કહેવાય ગયા મુક્તાનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી સંત કહેવાય ગયા. એને મારા વંદન છે, અભિનંદન છે સાહેબ, કે લોકો સમક્ષ એમણે સારી એવી વાતો મૂકીને તમારા સંતો મહંતો ભાઈ બ્રહ્મા મૂતરમાં તરાણો. જો આ મારા પેલા વિડીયોમાં હું બોલ્યો હતો કે તમારા સંતો આવું બોલ્યા, એની ઉપર તમે કેમ નથી બોલતા? એ કે હું મહેરબાની કરીને કહું છું કે આવા જે સંતો પ્રમાણિક અને નિષ્ઠાવાન વ્યક્તિઓની મજાક ઉડાવી રહ્યા છે, જે ભક્તોની મજાક ઉડાવી રહ્યા છે, હરિભક્તોની મજાક ઉડાવી રહ્યા છે ને, એ બંધ કરવા માટે મારો વિરોધ છે. તમારા સ્વામિનારાયણ સંપ્રદાય સાથે મારો વિરોધ નથી. અને તમે તો તમારા સ્વામિનારાયણ સંપ્રદાયને અત્યારે હલકો કરવાની કોશિશ કરી રહ્યા છો. હજી બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ બંધ કરો અને હિન્દુ ધર્મની માફી માંગો કે દ્વારકા જઈ નતમસ્તક થાવ, અને ત્યારે જ આ રોષ પૂરો થશે મિત્રો, ત્યારે જ આ રોષ શાંત થશે. એટલે હજી મહેરબાની કરીને બે હાથ જોડીને Dipesh Boghra વિનંતી કરે છે કે દ્વારકા જવું પડે, માફી માંગવી પડે, સનાતની સંપ્રદાયની માફી કે હિન્દુ ધર્મની માફી, એ માફી માગો અને આ વિવાદને પૂર્ણ કરો. જય દ્વારકાધીશ, જય સિયારામ.